23મી ઓગસ્ટ 2025 સુધીના ઉપલબ્ધ ડેટા મુજબ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ગુજરાતમાં આગામી દિવસો અને સપ્ટેમ્બર મહિના માટે વરસાદની આગાહી કરી છે. આગામી વરસાદની મુખ્ય આગાહીઓ. 23મી 26 ઓગસ્ટ ગુજરાતના કેટલાક ભાગો, ખાસ કરીને બનાસકાંઠા અને મહેસાણામાં ભારે વરસાદની શક્યતા છે. 23મી 28 ઓગસ્ટ આ સમયગાળામાં કેટલાક ભાગોમાં અતિભારે વરસાદ અને સંભવતઃ પૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ થઈ શકે છે. પશ્ચિમી ઘાટ અને દરિયાકાંઠાના વિસ્તારો. આગામી 48 કલાકમાં પશ્ચિમી ઘાટ પર પવનનું જોર રહેશે. મુંબઈથી સુરત સુધી ભારે પવન ફૂંકાઈ શકે છે. સૌરાષ્ટ્ર, દક્ષિણ સૌરાષ્ટ્ર અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. આ વરસાદ કેટલાક વિસ્તારોમાં તબાહી પણ લાવી શકે છે. મધ્ય ગુજરાત. બંગાળના ઉપસાગરમાં એક સિસ્ટમ સક્રિય થવાને કારણે મધ્ય ગુજરાત, અમદાવાદ અને ગાંધીનગરમાં વરસાદ પડી શકે છે. 30 ઓગસ્ટ અને સપ્ટેમ્બરની શરૂઆત રાજ્યના જુદા જુદા ભાગોમાં ભારે વરસાદી ઝાપટા પડવાની શક્યતા છે. ગણેશ ચતુર્થી. ગણેશ ચતુર્થી આસપાસ અને 27મી 30 ઓગસ્ટ દરમિયાન વરસાદી માહોલ રહેશે. પાણીની સપાટી અને નદીઓ પર અસર. નર્મદા ડેમ. નર્મદા સરદાર સરોવર ડેમની સપાટીમાં વધારો થઈ શકે છે. નર્મદા અને તાપી નદીમાં પાણીનો પ્રવાહ વધવાની શક્યતા છે. સાબરમતી નદી. સાબરકાંઠાના ભાગોમાં 4 ઇંચ સુધી વરસાદ થવાની સંભાવના હોવાથી સાબરમતી નદીમાં પાણીનો આવરો આવી શકે છે. ખેડૂતો અને પાક પર અસર. મઘા નક્ષત્રનો વરસાદ. મઘા નક્ષત્રમાં થતો વરસાદ ખેડૂતો માટે સારો ગણાય છે. પાકને નુકસાન. જો કે અતિવૃષ્ટિના કારણે ખેતી પાકોમાં ઈયળનો ઉપદ્રવ જોવા મળ્યો છે, જેના કારણે સારો પાક હોવા છતાં ખેડૂતોને પાકને નુકસાન થવાનો ડર સતાવી રહ્યો.